નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વિશેષ ચર્ચા સીબીએસઈ વિશે. સીબીએસઈ બોર્ડ કે જેમાં અત્યારના સમયમાં મોટાભાગના જો બાળકો છે તે સીબીએસઈ બોર્ડમાં, સીબીએસઈની સ્કૂલોમાં જ ભણતા હોય છે, ત્યારે સીબીએસઈ દ્વારા હવે એક નવી પહેલ કરવામાં આવી છે અને એ પહેલ ખૂબ જ અનોખી છે. અને એ પ્રકારે અનોખી છે કે ઘણીવાર કેવું થતું હોય છે કે વાલી પોતાના સંતાનને સ્કૂલમાં એડમિશન તો અપાવી દે છે, પરંતુ સ્કૂલની ગતિવિધિઓથી તે અજાણ રહી જાય છે. સ્કૂલની અંદર કેવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે તે વાલીને જાણ હોતી નથી. સ્કૂલની અંદર કેવા પ્રકારનું કલ્ચર છે, કેવા પ્રકારે સ્કૂલની અંદર પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, આ બધી વાતોની જાણ વાલીઓને સામાન્યપણે હોતી નથી. તો સીબીએસઈ દ્વારા એક એવી પહેલ કરવામાં આવી છે કે જ્યાં વાલીઓ વધુને વધુ સ્કૂલથી પરિચિત થાય અને સ્કૂલની અંદર જેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેમ કે કોઈ પણ પ્રકારે વર્કશોપ હોય કે કોઈ પણ પ્રકારે ખાસ સેશન દ્વારા અમુક વિષયો પર જ્યારે બાળકોને જ્ઞાન આપવામાં આવતું હોય તો તેમાં વાલીઓ પણ જોડાઈ શકે. અનેક એ પ્રકારની પ્રવૃત્તિઓ જેમાં બાળકોની સાથે વાલીઓ પણ જોઈન થશે. એટલે વાલીઓની ભૂમિકા હવે જ્યારે સ્કૂલમાં બોલાવવામાં આવે શિક્ષકો દ્વારા કે પ્રિન્સિપલ દ્વારા, અને જ્યારે પેરેન્ટ ટીચર્સ મિટિંગ હોય ત્યારે જ ખાલી વાલીઓએ સ્કૂલની અંદર જવું, દેખાવું, એટલે એટલા પૂરતું હવે સીમિત નથી રહ્યું, પરંતુ એના સિવાય પણ અનેક એ પ્રકારની ગતિવિધિઓ છે કે જેમાં વાલીઓ અને જે બાળકો છે તે જોડાઈ શકશે અને જે શિક્ષકો છે તે શિક્ષકો પણ અલગ પ્રકારની આ જે પ્રવૃત્તિઓ જ્યારે કરાવતા થાય એટલે એક શિક્ષકો અને વાલીઓ વચ્ચેનો જે સંબંધ છે એ પણ મજબૂત બનશે. તો આ ખાસ પ્રકારની પહેલ છે અને આખરે કેવા પ્રકારની પ્રવૃત્તિઓ રહેશે, કેવા પ્રકારે આ વાલીઓ માટે ફાયદાકારક છે, ખાસ તો વાલીઓ તરફથી કેવા પ્રકારે પ્રતિભાવ, પ્રોત્સાહન મળી શકે આ પહેલને, એના વિશે આજે કાર્યક્રમમાં ચર્ચા કરીશું. વધુ સમય ન લેતા આપણે ચર્ચાની શરૂઆત કરી દઈએ. મારી સાથે બે મહેમાનો જોડાયા છે. સૌથી પહેલા હું આપને પરિચય આપવા માંગીશ. સીબીએસઈ બોર્ડના શિક્ષક મારી સાથે જોડાયા છે ડોક્ટર સાગર પંડ્યા. સાગરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે જ બિલકુલ જોડાયા છે વાલી મંડળમાંથી ઉમેશભાઈ પંચાલ. એટલે ઉમેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું પણ કાર્યક્રમમાં.
નમસ્કાર.
અને ઉમેશભાઈ પાસેથી આપણે જાણીશું કે આખરે આ જે પહેલ છે એ કેટલી પ્રોત્સાહક છે, કેટલી ફાયદાકારક છે. તમામ જે બાબતો જ્યારે કોઈ પણ નવી પહેલ એ જ્યારે તેની શરૂઆત થતી હોય છે તો તેના કંઈક પ્લસ માઇનસ હોય છે, કંઈક એના જે ફાયદા નુકસાન છે, એના પ્રોઝ એન્ડ કોન્સ હોય છે, જેના વિશે વાત કરવી, ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે આજે ડે સ્પેશિયલમાં ખાસ આ સીબીએસઈની પહેલ અંગે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો એક પેરેન્ટિંગ કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે સીબીએસઈ દ્વારા, એના વિશે આપણે વાત કરીશું. અને ડોક્ટર સાગર, આપનાથી શરૂઆત કરવી છે.
બિલકુલ વિગતવાર જણાવશો, આખરે શું છે આ પેરેન્ટિંગ કેલેન્ડર, વાલીઓ માટે કેવી રીતે ફાયદાકારક છે, કેવા પ્રકારની પ્રવૃત્તિઓને એમાં સમાવેશ થશે?
નમસ્કાર શ્રોતાગણ, અને આપણે જે ન્યૂઝ ચેનલ દ્વારા અહીંયા જોડાયા છે એમાં અહીંયા આજનો મુદ્દો જે છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, રસપ્રદ છે, જેમાં પેરેન્ટલ પેરેન્ટિંગ કેલેન્ડર સીબીએસઈ તરફથી હવે લોન્ચ કરવામાં આવી રહ્યું છે. અને એ જે કેલેન્ડર છે એ આખા વર્ષ દરમિયાન કયા પ્રકારના પ્રોગ્રામ્સ થશે, કયા પ્રકારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ વચ્ચેના જે સંબંધો છે એ કેવી રીતે સુધારી શકાય. આપણે જાણીએ છીએ કે આજનો સમાજ અતિ વ્યસ્ત છે, ઘણા બધા કામ લઈને આપણે બેઠા હોઈએ છીએ, તેમ છતાં આપણે આપણા બાળકોના ભવિષ્ય માટે, આપણે આપણા બાળકોના અભ્યાસ માટે ડેફિનેટલી આપણાથી થઈ શકે એ બધા જ પ્રયત્નો કરવા જોઈએ. હવે એવું જોવા મળી રહ્યું છે કે ઘણી જગ્યાએ એવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે વાલી એવું માનતા હોય છે કે આપણે સ્કૂલ એક સારી પસંદ કરી દીધી છે, આપણે સીબીએસઈ જેવું નેશનલ લેવલનું સુંદર મજાનું બોર્ડ પસંદ કરી દીધું છે અને એના માટે આપણે જે ફીસ ભરવાની હતી એ પણ ભરી દીધી છે, એના માટે જે પુસ્તકો ખરીદવાના હતા, સ્ટેશનરીનો સામાન ખરીદવાનો હતો, એ બધી જ વસ્તુ આવી ગઈ છે અને હવે અભ્યાસ ચાલુ થઈ ગયો છે. અને ત્યાર પછી ઘણી વખત એવું બનતું હોય છે કે પેરેન્ટ્સ પછી એક્ટિવલી ધ્યાન આપતા નથી અને ઘણીવાર એ લોકો પોતાના જે સંતાન છે એમના જે અભ્યાસમાં એ રુચિ દાખવતા નથી. હવે આનું સોલ્યુશન શું હોઈ શકે? હવે એના સોલ્યુશન માટે સીબીએસઈ બોર્ડે એક સરસ પહેલ કરી છે. એક સુંદર મજાનો એક અભિગમ છે કે જ્યાં પેરેન્ટિંગ માટે એક કેલેન્ડર તૈયાર કરવામાં આવશે કે જેમાં પેરેન્ટ્સને એ ગાઈડલાઇન્સ પૂરી પાડવામાં આવશે કે કેવી રીતે એમણે પોતાના વિદ્યાર્થીઓ, પોતાના સંતાન સાથે વર્તવું જોઈએ, અભ્યાસના જે અલગ અલગ પાસાઓ છે એમાં એમનું ધ્યાન આપવું જોઈએ અને જ્યાં પણ હેન્ડ હોલ્ડિંગની જરૂર પડે, એટલે કે જ્યાં આંગળી પકડીને આપણે આગળ લઈ જવાના હોય બાળકોને, એ કઈ રીતે કરી શકાય. કેટલા બધા પેરેન્ટ્સ એવા હોય છે કે જેમને ખ્યાલ નથી હોતો કે શિક્ષણની વાત જ્યાં આવતી હોય છે ત્યારે સંતાનને કેવી રીતે મદદરૂપ થવું, કારણ કે ઘરમાં જે અલગ અલગ આહાર અને વ્યવહારની વસ્તુઓ છે ત્યાં તો પેરેન્ટ્સનું સુંદર ધ્યાન હોય જ છે અને પોતાના સંતાન માટે બધું જ કરી છૂટે છે. પરંતુ જ્યાં શિક્ષણની વાત આવે છે ત્યાં ઘણી વખત એવું લાગતું હોય છે કે હવે ટીચર્સના ઉપર બધો જ રિસ્પોન્સિબિલિટી હોય છે. હવે એમાં ખોટું નથી કે ટીચર્સ ઓબ્વિયસલી પોતાના તરફથી બધા જ પ્રયત્નો કરશે અને કરવા જ જોઈએ અને શાળાએ પોતાનું સો ટકા એટલે કે હંડ્રેડ પર્સન્ટ આપવું જોઈએ. પરંતુ જ્યારે બાળક ઘરે જાય છે, સ્કૂલમાંથી અભ્યાસ લઈને જ્યારે બાળક પોતાના ઘરે પહોંચે છે ત્યારે એ હંમેશા પોતાના પેરેન્ટ સાથે હોય છે.
મમ્મી અથવા તો પપ્પા હોય છે અથવા તો એના ગાર્ડિયન્સ કોઈ હોઈ શકે. હવે એ પરિસ્થિતિમાં એમણે પણ એ સમજવું જોઈએ કે બાળક જ્યારે આપણી સાથે પણ સમય પસાર કરે છે અને ત્રિકોણનો ત્રીજો ખૂણો આપણે જો કહીએ, કારણ કે એક ખૂણો અગર વાલી થઈ જાય તો બીજો વિદ્યાર્થી થઈ જાય અને ત્રીજો શિક્ષક છે, તો એનો એક ખૂણો વાલી છે.
હમ
અને જો વાલી પોતાના તરફથી ધ્યાન નહીં રાખે અને ઇન્વોલ્વમેન્ટ નહીં બતાવે, અને એ પણ કેવું ઇન્વોલ્વમેન્ટ કે જ્યાં વિઝિબલ એમની હાજરી દેખાય ત્યાં સુધી આપણને બાળકના વર્તનમાં ફરક નહીં લાગે, કોઈ ડિફરન્સ નહીં લાગે. અને ઘણીવાર આપણે એમ કહેતા હોઈએ છીએ કે બાળકો આજકાલના જે છે એ ભણવા ગણવામાં અને એમાં તો સ્માર્ટ થઈ જાય છે, પરંતુ જે આહાર વ્યવહારની વાત છે, ઘણીવાર જે આપણે કહીએ કે જે ગુણોની વાત છે, મૂલ્યોની વાત છે, કેરેક્ટરની વાત છે, એ રીતે એમણે ઘણી બધી વસ્તુઓ કેળવવાની જરૂર હોય છે અને એ પેરેન્ટ્સથી વધારે સારી રીતે કદાચ કોઈ કરી ના શકે.
હમ
શિક્ષકો પોતાની રીતે પ્રયત્ન કરતા હોય છે, પણ એમણે અભ્યાસનું પણ ધ્યાન રાખવું પડતું હોય છે, અભ્યાસક્રમનું ધ્યાન રાખવું પડતું હોય છે.
ઓકે
એટલે આ એક સારી પહેલ છે, સુંદર પહેલ છે અને આપણે એમને આવકારવી જોઈએ.
ઓકે, ઉમેશભાઈ, શું લાગી રહ્યું છે, કેટલી ફાયદાકારક લાગી રહી છે આ પહેલ?
મયુરીબેન, એક ખૂબ જ સારા સમાચાર તરીકે માની શકાય, કારણ કે અત્યાર સુધી વસ્તુ એ બની રહી હતી કે આપણે એવું માનતા હતા કે અત્યારની એજ્યુકેશન સિસ્ટમ છે માત્ર ને માત્ર સર્ટિફિકેટ આપવા પૂરતી બની રહી છે, છોકરાઓ ખાલી ભણી રહ્યા છે, ગણી નથી રહ્યા. જે આપણે દેશી ભાષામાં કહીએ તો કે અગાઉના અમુક આપણા વડીલો જે હતા ઓછું ભણેલા હતા કે અભણ હતા તો પણ એ ગણેલા જેવા હતા. તો એ વસ્તુની જે ઉણપ હતી એ મારા ખ્યાલથી સીબીએસઈ ના આ સારા ઇનિશિયેટિવથી એ પૂરી થઈ શકશે.
હમ
અને આના કારણે મને એ પણ લાગે છે કે સ્ટડી સિવાયની બીજી પણ જે અમુક તકલીફો હતી, જેમ કે બાળકો ડિપ્રેશનમાં જતા હતા, આત્મહત્યા સુધીના પગલાં લેતા હતા, તો એ કડીની અંદર એવું બનતું હતું કે બાળક અને પેરેન્ટ્સ અને સ્કૂલ આ ત્રણ વચ્ચે અમુક ગેપ સર્જાઈ જતો હતો અને એના કારણે બાળક પોતાની જાતને એકલું એકલવાયું અનુભવતું હતું, ઘણી વખત ડીમોરલ અનુભવતું હતું અને રિઝલ્ટના બેઝના કારણે પણ એવું માનતું હતું બાળક કે હવે પોતાનું ફ્યુચર કંઈ નથી, એક એજ્યુકેશનની અંદર સારી ટકાવારી લાવવી એ જ એનું ભવિષ્ય નિર્ધારણ કરી શકે. તો એ જે નેગેટિવ પોઈન્ટ જે હતા એ આનાથી દૂર થશે અને આનાથી વસ્તુ એ બનશે કે બાળકની સાથે વસ્તુ મયુરબેન એ બની રહી હતી કે એક્ટિવિટી તો થતી હતી શાળાઓની અંદર, પરંતુ વાલીઓ તરફથી એવો એક અનુભવ થયો હતો કે શાળાઓ આવી એક્ટિવિટી કરી રહી છે અધર એક્ટિવિટીની ફીસની ઉઘરાણા કરવા માટે અને પોતાના બિઝનેસને ચલાવવા માટે, પરંતુ આના કારણે હવે વસ્તુ એ દૂર થશે.
હમ હમ
વાલી એ છે શિક્ષક સાથે સ્કૂલ સાથે એટેચ રહેશે અને એ આ ન્યૂઝની અંદર આપણે જોયું કે વાર્ષિક આઠ વખત વાલીને શાળાની અંદર આવી એક્ટિવિટીની અંદર જોઈન કરવામાં આવશે, તો જેનાથી વાલી પણ પોતાના બાળકને સમજી શકશે કે એકચ્યુઅલી જો ભણવામાં હોશિયાર છે, સાથે બીજી કઈ એક્ટિવિટીમાં હોશિયાર છે, એની સ્કિલ કઈ જગ્યાએ ડેવલપ કરવી જરૂરી છે. એક જે અત્યારની જે ઉણપ હતી એજ્યુકેશનની અંદર કે ઓનલી એજ્યુકેશન સિવાયનું જો ટેલેન્ટ કઈ રીતના પારખવું, કારણ કે બાળકની સાથે વાલી એટેચમેન્ટ હોતું નથી. ખાસ સિટીઝ વિસ્તારના એરિયાની અંદર એવું બનતું હોય છે કે ઘણા પરિવારની અંદર મા અને બાપ બંને, માતા પિતા બંને જોબ કરતા હોય છે. સવારે નવ થી રાત્રે સાત વાગ્યા સુધી બાળકો સાથે કોઈ એટેચમેન્ટ હોતું નથી, એમને બસ ટ્યુશન ને એ આપી દઈને સાંજે હોમવર્ક ચેક કરતા હોય છે.
હમ
તો જે ગેપ રહી ગયો હતો ને જેના કારણે વસ્તુ એ બની રહી હતી કે બહુ સારી એવી સ્કૂલ હોય, સારું એવું સેન્ટ્રલ બોર્ડનું એજ્યુકેશન હોય, પરંતુ રિયલ બાળકની અંદર શું ગ્રોથ થઈ રહ્યો છે, એને શાની જરૂર છે, તમે એને બધું આપી દો છો પણ એ કઈ જગ્યાએ એની પારંગતા વધુ છે એ હવે આનાથી ઓળખી શકાશે. અને અમે ખૂબ જ સારી રીતે વાલી તરીકે વધાવીએ છીએ કે સીબીએસઈની આ પહેલને કદાચ ગુજરાત સરકાર અને ગુજરાત એજ્યુકેશન મિનિસ્ટરે પણ ધ્યાનમાં લેવી જોઈએ અને આને માત્ર સીબીએસઈ બોર્ડ નહીં પરંતુ સમગ્ર એજ્યુકેશન સિસ્ટમની અંદર એક રીતના લાગુ કરવી જોઈએ કે જેનાથી બાળકોની જે સમસ્યાઓ છે, ફોન રિલેટેડ હોય, ડિપ્રેશન રિલેટેડ હોય, એજ્યુકેશન રિલેટેડ હોય, સ્કિલ ડેવલપમેન્ટ રિલેટેડ હોય કે આત્મહત્યાના એમના પ્રશ્નો રિલેટેડ હોય, એ ચોક્કસ મને આ લાગી રહ્યું છે, કારણ કે આ સીબીએસઈની આ પહેલથી એ ગેપ દૂર થઈ જશે અને વાલીઓ, શાળાઓ અને વિદ્યાર્થી વચ્ચે એક આપણે જે કડીરૂપ બની અને કંઈક ફ્રૂટફુલ રિઝલ્ટ આપશે એવું લાગી રહ્યું છે.
જી હમ ઓકે ઓકે, બિલકુલ. તો આમ સારું પરિણામ મળે આ પહેલથી એવું ચોક્કસ લાગી રહ્યું છે. સાગરભાઈ, તેમ છતાં કેમ કે હવે ઉમેશભાઈની વાત અને મોટા ભાગના જે વાલીઓ છે કદાચ સંમત જ થશે આ પહેલ જે છે એ. હવે આપણે એવા વાલીઓ વિશે વાત કરીએ, જેમ ઉમેશભાઈએ પણ કહ્યું કે જેમાં માતા પણ કામ કરી રહી છે અને સાથે પેરેન્ટિંગ કરી રહી છે અને પિતા પણ બહાર કામ કરી રહ્યા છે, તો શું લાગે છે કે વર્કિંગ પેરેન્ટ્સ, આપણે પેરેન્ટિંગની જ્યારે વાત કરીએ છીએ, આપણી પાસે વર્કિંગ પેરેન્ટ્સની સંખ્યા વધી રહી છે, તો હવે વર્કિંગ પેરેન્ટ્સ છે કે જે કદાચ આ પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે તો પછી શું?
હા, હવે મુદ્દો વિચારવા લાયક છે, પણ મેનેજ કરી શકાય એવો નથી એવું ન માની શકાય. કારણ કે આપણા સંતાન માટે વાલી તરીકે જો આપણે વાત કરીએ તો સંતાન માટે આપણે જો મહિનામાં એક દિવસ આપવો પડે અને જો એ એના ભવિષ્ય માટે હોય, જો એની કારકિર્દી માટે હોય અને એ એની સમજણ સુધારવા માટે હોય, તો આપણો એ એક દિવસ ડેફિનેટલી લેખે લાગશે. અને જો આ રીતે દરેક માતા પિતા પણ એ રીતે વિચારશે તો આનું આપણને સુંદર પરિણામ મળશે. ઘણીવાર એવું જોવા મળ્યું છે, કારણ કે સમાજ એક દર્પણ છે અને સમાજમાં ઘણી વાતો થતી હોય છે. હવે સમાજમાં એવું ઘણીવાર જોવા મળ્યું છે કે લોકો એવું કહેતા હોય છે કે સ્કૂલને ફક્ત પૈસામાં રસ છે, સ્કૂલને ફક્ત પોતાની પ્રવૃત્તિઓ બતાવવામાં રસ છે અને એટલા માટે આ બધા કાર્યો કરતા હોય છે.
હમ
હવે જ્યારે કોઈ વિદ્યાર્થીના પેરેન્ટ્સ જે છે એ સ્કૂલમાં નહીં આવે અથવા તો એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ નહીં કરે અને ત્યારે એમને ફોન કરીને કહેવામાં આવશે કે આ રીતે તમને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું અને તમારી હાજરી અહીંયા નહોતી, તો એ વખતે પેરેન્ટ્સને પણ રિયલાઇઝ થવું જોઈએ કે સ્કૂલ ફક્ત પોતાના ફાયદા માટે નથી કરતી. સ્કૂલનો એક એક પગલું, સ્કૂલનું એક એક કદમ જે છે એ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે હોય છે અને ત્યાં થતા દરેક કાર્યક્રમમાં સ્કૂલની ઈચ્છા એવી હોય છે કે વિદ્યાર્થીઓ તો પાર્ટિસિપેટ કરે, પણ સાથે સાથે ઘરના જે સભ્યો છે એમનું પણ એક્ટિવ પાર્ટિસિપેશન હોય. એટલે અહીંયા આપણે આ વાત સમજવી બહુ મહત્વની છે. અને કોઈ પણ જોબ હોય, વિશ્વની કોઈ પણ નોકરી હોય, એમાં મહિનામાંથી એક દિવસ તો તમે ફાળવી જ શકો છો અને જ્યારે એ પોતાના બાળક માટે હોય ત્યારે મને લાગે છે કે ઓર્ગેનાઇઝેશન પોતે પણ એમાં રસ બતાવશે અને ઓર્ગેનાઇઝેશને પણ એ વાતને કન્સિડર કરવી જોઈએ, કારણ કે દરેક ઓર્ગેનાઇઝેશન છે એમાં જે લોકો કામ કરે છે એ બધા જ માતા પિતાની કેટેગરીમાં ક્યાંક ને ક્યાંક તો આવવાના જ છે અને આવ્યા જ હશે.
ઓકે ઓકે
એટલે એક સમાજ તરીકે આપણે સુધરવું પડશે અને આપણે આપણી આગળની પેઢીને.
ઠીક છે. બિલકુલ બિલકુલ. અને સાગરભાઈ, હવે હવે ઇન્ડક્શન પ્રોગ્રામની એક વાત થઈ છે સાગરભાઈ, અને એ પ્રકારની વાત થઈ છે કે રમતો પણ રમશે, વાલીઓના વર્કશોપ પણ યોજાશે, ક્લાસરૂમ અને મેદાનની પ્રવૃત્તિઓમાં પણ જોડાઈ શકશે.
જી
હવે ઇન્ડક્શન પ્રોગ્રામમાં કે પ્રકારની પ્રવૃત્તિઓ હશે?
હા, એટલે હવે વર્કશોપ્સ હોઈ શકે, ઇન્ડક્શનમાં એમને આખા વર્ષનો પ્રોગ્રામ દર્શાવવામાં આવશે કે કઈ રીતે એમણે કયા કયા દિવસે હાજર રહેવાનું છે. એક કેલેન્ડર બનાવવાનો હેતુ પણ એ જ છે કે વર્ષ દરમિયાન એમણે ક્યારે આવવાનું છે એ એમને એડવાન્સમાં જ ખ્યાલ આવી જાય, એટલે કે એ પોતાનું શેડ્યુલ પણ એ જ રીતે ચેક કરી શકે.
હમ
હવે કોઈ પણ વાલી અને કોઈ પણ કુટુંબ વર્ષમાં એકવાર જો દસ દિવસ માટે ફરવા જઈ શકતું હોય તો ડેફિનેટલી દરેક મહિને એક દિવસ આપણે બાળકના ભવિષ્ય માટે આપી જ શકીએ છીએ અને આપણે પોઝિટિવલી, હકારાત્મક રીતે આપવો જ જોઈએ.
હમ
અને એમાં વર્કશોપ થશે જ્યાં કોઈ એક્સપર્ટ્સને બોલાવવામાં આવશે, પેરેન્ટિંગ વિશેનું જ્ઞાન આપવામાં આવશે. અને આજકાલ આપણે કહેતા હોઈએ છીએ કે બાળકો મોબાઈલ છોડતા નથી, ટીવી જોતા રહે છે અને જે ભોજન છે એમાં પણ જંક ફૂડ લેતા હોય છે. તો આ પ્રશ્નો જે છે એનું નિરાકરણ ઘણીવાર એવું બનતું હોય છે કે પેરેન્ટ્સને લાવતા આવડતું નથી અથવા તો એમાં એમની એક્સપર્ટીઝ હોતી નથી. તો અહીંયા એક્સપર્ટ્સને બોલાવવામાં આવશે, કેટલાક તજજ્ઞ જે હશે એમને સ્કૂલમાં ઇન્વાઇટ કરવામાં આવશે અને એ પ્રમાણે આખો પ્રોગ્રામ જે છે એ તૈયાર કરવાનો છે.
હમ
અને અહીંયા જે આપણે વાત કરીએ હમણાં કે ગેમ રમવી પડશે, હવે એ જે ગેમ છે એ પણ એક એવો જ પ્રયાસ હશે કે જ્યાં બધા ભેગા થઈને કોઈ એક એક્ટિવિટી કરે, જેથી કરીને બાળક એના પેરેન્ટ્સને અને પેરેન્ટ્સ એમના બાળકને સારી રીતે સમજી શકે. કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે ઘરે આપણને સમય મળતો નથી, આપણે ઘણીવાર ભોજન પણ સાથે નહીં નથી લઈ શકતા એક સમયનું.
હમ
તો આ જે પ્રયત્ન છે એ એક રિલેશનશીપને સુધારવા માટે, બોન્ડિંગને સ્ટ્રોંગ કરવા માટેનો જ છે.
ઓકે, સાગરભાઈ, હવે આ જે પહેલ છે ચોક્કસપણે વખાણવા લાયક જ પહેલ છે, પરંતુ હવે એક એક વસ્તુ એ પણ છે કે સીબીએસઈ દ્વારા જાહેરાત કરી દેવામાં આવે, દેશભરની સ્કૂલોમાં એને લાગુ કરી દેવામાં આવે, પછી થાય છે કે એવું કે સ્કૂલો અમુક પાલન કરે, અમુક પાલન નથી કરતી, એટલે કોઈ મોનિટરિંગની વ્યવસ્થા શું રાખવામાં આવી છે કે જેનાથી જે તમામ જે સ્કૂલો છે કદાચ જો આને ફોલો નથી કરતી, આ કેલેન્ડરને, જે પ્રવૃત્તિઓ જે થવી જોઈએ એ જો પ્રવૃત્તિઓ નથી થતી, તો પછી એમના એમના વિરુદ્ધ પગલાં લઈ શકાય, એ પ્રકારની કોઈ મોનિટરિંગની એવી વ્યવસ્થા પણ રાખવી અનિવાર્ય લાગી રહ્યું છે?
ચોક્કસપણે, કારણ કે જ્યારે પણ નેશનલ લેવલ પર, ભારત જેવા દેશમાં જ્યારે નેશનલ લેવલ પર આપણે કોઈ પણ રૂલ કે કોઈ ગાઈડલાઇન્સ જારી કરતા હોઈએ ત્યારે એનું ફોલોઅપ ચોક્કસપણે થવું જોઈએ અને ગવર્મેન્ટ જે છે, સરકાર જે છે એ ડેફિનેટલી આના વિશે પગલાં લેશે અને દરેક સ્કૂલ પાસેથી રિપોર્ટ મંગાવવામાં આવશે કે જે કોઈ એક્ટિવિટી થઈ છે એમાં કેટલું પાર્ટિસિપેશન હતું, એના ફોટોગ્રાફ્સ પણ હવે અપલોડ કરી શકાય અને એ રિપોર્ટ જે છે એના આધારે નક્કી થશે કે સ્કૂલે કઈ રીતે એમાં કામ કર્યું છે અને ગાઈડલાઇન્સ પ્રમાણે એ પ્રોગ્રામ કન્ડક્ટ કરવામાં આવ્યો છે કે નથી કરવામાં આવ્યો.
હમ
અને ડેફિનેટલી એક જ સાથે આપણે બધી સ્કૂલમાં ઇમ્પ્લિમેન્ટ કરતા હોઈએ ત્યારે ક્યાંક કોઈ ચૂક રહી જાય એવું શક્ય પણ છે, પણ આ જે પહેલ છે એ આવકારવા લાયક છે અને આ જે પગલું છે એ વખાણવા લાયક છે. અને ડેફિનેટલી ધીરે ધીરે જો આપણે આમાં ખૂબ જ સારી રીતે આપણી એક્ટિવલી આપણે પાર્ટિસિપેટ કરશું અને વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને જો એનું મહત્વ સમજશે તો ડેફિનેટલી આને આપણે એક સુંદર એક અભિગમ તરીકે જોઈ શકીએ અને કદાચ એવું બને કે દરેક રાજ્યમાં પણ આ જે પ્રોજેક્ટ છે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકાય.
ચોક્કસ. ઉમેશભાઈ, શું લાગી રહ્યું છે? કેમ કે હવે સતત રિપોર્ટ પણ મંગાવવામાં આવશે અને એક પ્રકારે નજર પણ રાખવામાં આવશે તમામ સ્કૂલો આને ફોલો કરી રહી છે કે નથી કરી રહી. એટલે ઉમેશભાઈ, હવે જો ખરેખર આ મોનિટરિંગ જેમ સાગરભાઈ કહી કહી રહ્યા છે એ મુજબ જો ઇમ્પ્લિમેન્ટ થાય તો પછી ચોક્કસ આવકારદાયક છે.
નહીં, એ તો ચોક્કસ છે કે ખૂબ જ સારા એવા નિયમો છે અને આપણે સૌ જાણીએ છીએ કે અત્યાર સુધીના આઝાદી પછીથી લઈને અત્યાર સુધીના જેટલા પણ એજ્યુકેશનલ નિયમો છે બનાવવામાં તો બહુ સારા લાગે છે, દરેક કાયદા બહુ સારી રીતે બનેલા છે. એવું તો કોઈ એક કાયદો નથી કે જે વાલીઓ વિરુદ્ધ હોય કે એજ્યુકેશનલ બાબતે કહું છું કે એના વિરુદ્ધ હોય, પરંતુ વસ્તુ એ બની રહી છે કે એની પાલન કરનાર જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ અત્યારના સમયની અંદર જે પોતાની નફાખોરી કરવાની અંદર કોઈ એવી વસ્તુ ના કરી નાખે કે એક્ટિવિટી ફીની અંદર ધરખમ વધારો કરી દે. વાલીઓને અમુક વસ્તુ નથી ખબર હોતી તો એવું પણ ના કરે કે આ તો અમને સીબીએસઈ નો કમ્પલસરી રૂલ છે તો તમારે આ એક્ટિવિટી કમ્પલસરી જોઈન કરવી પડશે, અને એક્ટિવિટીના એક્ટિવિટીના નામે પછી લાખોની ઉઘરાણી ચાલુ થઈ જાય.
હમ
જે એક કોઈ પણ વાલી ઈચ્છતું હોય છે કે આજના કોમ્પિટિટિવ પીરિયડની અંદર પોતાનું બાળક ઇન્ટરનેશનલ લેવલનું એક્ઝામ એજ્યુકેશન લે અને કોઈ પણ એક્ઝામની અંદર એ કોમ્પિટિટિવ તરીકે આગળ વધી શકે, તો સીબીએસઈ પ્રિફર કરતું હોય છે.
હમ
પરંતુ એની જગ્યાએ એવું ના બને કે કોઈ સામાન્ય વર્ગનો બાળક કોઈ એવી શાળાની અંદર હોય અને એ શાળા પાછી ઉઘરાણા ચાલુ કરી દે કે ભાઈ, આ સ્કૂલની અંદર એક્ટિવિટી ફી આટલી છે. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે સેન્ટ્રલ બોર્ડે જે આ પોલિસી લાવી છે બહુ સારી છે, પણ સાથે આની સાથે એક જે એક્ટિવિટીનું અમુક મારા ખ્યાલથી કોસ્ટિંગ હશે, કોઈ ફીસ હશે, કોઈ એમને લાવવા માટે કોઈ સ્પેશિયલ પર્સન હશે, તો એની વિશે પણ વિચાર કરવો જોઈએ, કારણ કે એમનું એક રાઇટ પ્રાઇઝિંગ કે ફી નું એક ફ્રેમવર્ક બનાવવું જોઈએ. નહીતર વસ્તુ એ બનશે કે એક શાળાની ફી એક્ટિવિટીની હજાર છે, એકની દસ હજાર છે, કોઈની વીસ હજાર છે. તો એના લીધે આનો જે મોરલ, જે રિયલ મોરલ છે સીબીએસઈ નો, કે બાળકોને એમનું ટેલેન્ટ ઓળખી શકાય, વાલીઓ અને બાળકો વચ્ચેનો જો ગેપ છે એ દૂર થઈ શકે, અને ઇનડાયરેક્ટલી એના થ્રુ ઘણી બધી આપણે જે વાત કરી કે ઘણા બધા બેનિફિટ પણ છે, પરંતુ એ બેનિફિટની અંદર અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ડિયાની અંદર ને ખાસ ગુજરાતની અંદર એજ્યુકેશન સિસ્ટમને એક સૌથી ક્રીમી પ્રોફિટેબલ બિઝનેસ તરીકે બનાવવામાં આવી રહ્યો છે અને વ્હાઇટ કોલર બિઝનેસ તરીકે ચલાવવામાં આવી રહ્યો છે.
હમ હમ
બહુ સારો નફો થાય છે, છતાં પણ ટ્રસ્ટના નામે તે નફો નથી બતાવતા. અને સૌ જાણીએ કે વાલી કંઈ કરી નથી શકતા, એક વાલીને બ્લેકમેલિંગ તરીકે યુઝ કરી અને પોતાના બાળકને વચ્ચે મૂકીને વિરોધ પણ નથી કરવા દેતા. તો એ વસ્તુ ના બનવી જોઈએ કે આટલા સારા મોરલ જે ડેવલપ થાય છે એને ડેવલપ કરવા માટે સીબીએસઈ એ પણ વિચારવું જોઈએ કે ફી સ્ટ્રક્ચર રિઝનેબલ હોવું જોઈએ કે જેનાથી નોર્મલ ફી સાથે વાલીઓને આ ભારણ ના પડે. કારણ કે મયુરીબેન, વસ્તુ એ બને છે કે જ્યારે એક જ પરિવારમાંથી બે બાળકો જો સીબીએસઈ બોર્ડની ભણતા હોય છે તો એ ઘરની અંદર એક રૂપિયો બચત નથી થતી, એ ઘર ઓલરેડી ડેબિટમાં ચાલતું હોય છે.
જી હમ
આવા ઘણા બધા ઉદાહરણો છે, કારણ કે તમે એનો ખર્ચો ગણો, એક એક લાખ રૂપિયા ખર્ચો ટ્યુશન ફી નહીં, તો મારા ખ્યાલથી આ એક્ટિવિટીના નામે એનું રોંગ ઇન્ટરપ્રિટેશન કરીને શાળા ઉઘરાણું ના કરે, એની પણ એક ફ્રેમવર્ક અને રેગ્યુલેશન સીબીએસઈ ડિક્લેર કરવું જોઈએ.
હમ હમ
અને લાગી તો રહ્યું છે કે બહુ સારું થશે, પણ એક આ જ પ્રશ્ન છે કે બસ આ સારી એવી જે ઇન્ડક્શન કરીને જે આ લોકો એક્ટિવિટી લાવી રહ્યા છે સીબીએસઈ, એ બહુ સારી રીતે ઇમ્પ્લિમેન્ટ થાય, પણ એનો કોઈ મિસયુઝ આ ફી બાબતે કે કરવામાં ના આવે.
હમ ઓકે, બિલકુલ બિલકુલ. હવે સાગરભાઈ છે જ, ઉમેશભાઈ, સાગરભાઈને જ આપણે સીધા પૂછી લઈશું તમારા જેટલા પણ આ પ્રશ્નો છે. તો સાગરભાઈ, હવે પહેલ છે, પહેલની સામે પ્રશ્નો છે, પ્રશ્નો અને અપેક્ષાઓ બંને છે. શું કહેશો ઉમેશભાઈએ જે પણ કીધું? અને ચોક્કસ, કેમ કે એમની વાત પણ ખોટી નથી. ઘણીવાર સ્કૂલો કદાચ ફીઓ ઉઘરાવતી હોય, ખુદ સીબીએસઈ ને પણ ઘણીવાર જાણ નથી હોતી કે ભાઈ આવી કોઈ એક્ટિવિટીની ફી કરવાની હોય છે કે કેમ. એટલે એક તરફ સ્કૂલનું એ તંત્ર છે, નગરોળ તંત્ર છે, બીજી તરફ સીબીએસઈ છે, અને સીબીએસઈ કદાચ ખૂબ સારા ઉદ્દેશ્યથી આ બાબતોને ઇન્ટ્રોડ્યુસ કરી રહી છે, પણ તેમ છતાં હવે સ્કૂલો જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત આવે એટલે ઘણી બધી એમાં સંજોગો એમાં આવી શકે. જે ઉમેશભાઈના પ્રશ્નો હતા આપે સમજી ગયા હશો આપ કે કેવી રીતે અપેક્ષિત છે બધું.
જી જી હવે હું સમજુ છું કે એક વાલી તરીકે આ બધી જ ચિંતાઓ માન્ય છે અને સમજી શકાય એવી છે, અને એક શિક્ષક તરીકે હું પણ એ જ વસ્તુ માનું છું કે સ્કૂલ તરીકે જ્યારે કોઈ પણ સીબીએસઈ સ્કૂલ હોય અને ત્યાં કોઈ પણ એક્ટિવિટી થતી હોય તો એનો અલગ કોઈ ચાર્જ ન હોવો જોઈએ અને ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે જ એમાં જે કોઈ ઇમ્પ્લિમેન્ટેશન થવાનું હોય એ થાય. હવે ગવર્મેન્ટના જે કાયદા છે એ ફોલો કરીને જ જો સ્કૂલ ફી ઉઘરાવતી પણ હોય કદાચ, તો એમાં કોઈ ઓબ્જેક્શન ન હોઈ શકે, કારણ કે ગવર્મેન્ટની ગાઈડલાઈન.
અચ્છા, પણ આ સાગરભાઈ, હવે આ કેલેન્ડરની આપણે જે વાત કરીએ છીએ એમાં ફાઇનાન્શિયલ એંગલ કેટલું છે? ફાઇનાન્શિયલ બર્ડન કોઈ વાલી ઉપર આવી શકે એવું છે આમાં?
અત્યારે હાલ પૂરતું જે સ્ટડી કર્યું છે એ પ્રમાણે એમાં કોઈ ફાઇનાન્શિયલ બર્ડન આવે એવું લાગતું નથી. પણ જેમ ઉમેશભાઈએ હમણાં કીધું એક વાલી તરીકે અને એમના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કે કદાચ સ્કૂલ પોતાની રીતે એનું ઇન્ટરપ્રિટેશન કરીને કોઈ એક્સપર્ટ લેક્ચર ગોઠવે અને એનો અલગ ચાર્જ કોઈ વાલી પાસેથી કે વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવે, તો એ ઓબ્વિયસલી અત્યારના અભ્યાસ પ્રમાણે ખોટું ગણાશે. અને ડેફિનેટલી સીબીએસઈની ગાઈડલાઇન્સ પ્રમાણે તો આ બધી જ જે સગવડ છે બધી એડિશનલ સગવડ જ હોઈ શકે, અને આપણો જે અભ્યાસ છે એને આપણે કઈ રીતે સારો બનાવી શકીએ, એને આપણે કેવી રીતે પોઝિટિવ કરી શકીએ એના વિશેનું આ પગલું છે. તો ફાઇનાન્શિયલ બર્ડન પેરેન્ટ્સ પર તો ના જ આવવું જોઈએ એવું હું પણ એક શિક્ષક તરીકે માનું છું. અને ડેફિનેટલી જે પણ સ્કૂલ્સ છે એ આ વાતનું ધ્યાન રાખશે. અને ડેફિનેટલી અત્યારે કેટલીક સ્કૂલોના કારણે આખું જે શિક્ષણ જગત છે એમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને એના સામે આંગળી ચિંધાઈ રહી છે.
હમ
પણ ઘણી સારી સ્કૂલો છે, ઘણી સારી સ્કૂલ્સ પોતાના વિદ્યાર્થીઓ માટે ઘણું સારું કામ કરી રહી છે. અને આપણે આ જોઈએ જ છીએ કે પેરેન્ટિંગ કેલેન્ડર જેવું જે ઇનિશિયેટિવ છે એ ખૂબ જ નાવીન્યભર્યું પગલું છે, ઘણું નવીન પગલું છે અને દરેક રાજ્યમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એ પ્રકારની આ વ્યવસ્થા છે. તો અત્યારે આપણે એને પોઝિટિવલી લઈએ અને જો કોઈ એમાં નેગેટિવ વાત આવે તો ડેફિનેટલી એ વખતે વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને સજાગ છે, બંને જાગૃત છે અને એ પ્રમાણે એ લોકો પણ પોતાનો અવાજ ઉઠાવશે જ.
ઓકે ઓકે ફાઇન. તો સાગરજી અને ઉમેશજી, આ બંને જોડાયા અને જે પ્રકારે એક આ ખૂબ જ સારી પહેલ છે, એકંદરે વાલીઓ અને સ્કૂલ, વાલીઓ અને શિક્ષકો વચ્ચેનો એક સંબંધ જે છે એને મજબૂત કરવાની દિશામાં એક આ પગલું છે અને ખૂબ જ આવકાર્ય પગલું છે. એના પ્લસ માઇનસ પોઈન્ટ્સ આ બંને તરફથી જાણવા મળ્યા અને આશા છે કે દર્શકોને પણ આ જે આખી ચર્ચા છે એ ચર્ચા જાણવામાં અને આ જે વિષય છે એને સમજવામાં ખૂબ જ તેમને પણ મદદ થઈ હશે. તો આપ બંને જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલની ખાસ ચર્ચામાં આજે બસ આટલું જ. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.